નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આપણે આવી પહોંચ્યા છીએ દેવળિયા અને જેતપર ગામ વચ્ચે હળવદ અને માળિયાના ખેડૂતો ભેગા થયા છે. આમ જોઈએ તો પાવરની વીજ લાઈનો ઘણી બધી પસાર થાય છે, અગાઉ પણ તમે જોયું છે. અને વીજ લાઈનના વળતરને લઈને ઘણીવાર અવારનવાર ખેડૂતો અને કંપની વચ્ચે ઘર્ષણ થતું હોય છે અથવા જીઆરને જે કંઈ વધારે ચડાવ ઉતાર આવતા હોય તેને લઈને. પરંતુ હાલ આપણે મેં કીધું એમ નવા દેવળિયા અને જેતપરના વચ્ચે જે જમીન આવેલી છે ખેતીની, તેમાં વીજ લાઈન પસાર થાય છે. અને આ વીજ લાઈન પસાર થવાનું કારણ ખેડૂતો જે વિરોધ કરી રહ્યા છે તેના લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. હાલમાં કહીએ તો આ જે હાઈવે બતાવી દઈએ કે આ જેતપર છે, જેતપર તરફ અને દેવળિયા વચ્ચેનો હાઈવે છે. અહીંયા પોલીસ, એસઆરપી અને જે કંઈ વીજ લાઈન કંપનીના માલિકો એટલે કે કંપનીના જે અધિકારીઓ છે તે પણ છે. આરે સાથે જ મેં કહ્યું એમ કે આ જમીન છે, આ જમીનમાં વીજ પોલ ઊભા કરવાના છે અને વીજ પોલ ઊભા કરવાની વળતર બાબતે અહીંયા જે કંઈ ખેડૂત છે તે વિરોધ કરી રહ્યા છે. ખેડૂત આગેવાન પણ છે અહીંયા સાથે. આપણે જે કંઈ ખેડૂતો જોડાય એકવાર શેર કરશો એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. ફરી એકવાર કહીએ કે હળવદ તાલુકાના દેવળિયા અને જેતપર વચ્ચે, જે જેતપર તો મોરબીમાં છે, બંને વચ્ચે અહીંયા જે વીજ લાઈન પાવર પસાર થાય છે તેના લઈને ખેડૂતો દ્વારા વિરોધ થઈ રહ્યો છે, તેના લઈને આપણે બતાવી રહ્યા છીએ. પોલીસ, એસઆરપી બંદોબસ્ત પણ છે, કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એ માટે થઈને. તે ઉપરાંત અહીંયા ખેડૂતો પણ છે, કંપનીના જે કંઈ કંપનીના કર્મચારીઓ છે તે પણ છે. સાથે જ આપણે જોઈએ કે શું કરી રહ્યા છે ચર્ચા. ખેડૂત આગેવાન પણ અહીંયા આવ્યા છે, ખેડૂતો પણ છે, સાથે જ હળવદ પોલીસ પણ છે, એસઆરપીના જવાનો પણ છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે થઈને ખેતીની જમીનમાં ખાસ કરીને આપણે એ પણ બતાવીએ છીએ. નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી તમે જોઈ રહ્યા છો. અને આ ઉપરાંત જે આ જમીન છે તેમાં વીજપોલ ઊભા કરવાના છે અને વીજપોલ ઊભા કરવા માટે ખેડૂતો વળતર બાબતે જે છે એને લઈને વળતર બાબતે વિરોધ કરી રહ્યા છે. અને શું છે માંગ એ આપણે જોશું, પરંતુ હાલ તો આપણે એટલા માટે લાઈવ થયા છીએ કે હળવદના નવા દેવળિયા ગામે અને મોરબીના જેતપર આ બંને વચ્ચે વીજ લાઈન, વીજ પોલ પસાર થાય છે. અને વીજ લાઈન પસાર થવાના મામલે વળતર અને કંપની વચ્ચે, એટલે કે કંપનીના જે અધિકારીઓ છે એના વચ્ચે અને ખેડૂતો વચ્ચે કાંઈ પણ વળતર બાબતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અને અહીંયા હું તમને બતાવું કે જેસીબી પણ આવી ગયું છે, એટલે કે કામ ચાલુ કરવા માટે થઈને. એ ઉપરાંત સાથે જ મેં કીધું એમ કે હળવદ પોલીસના જવાનો સાથે જ એસઆરપીના જવાનો પણ છે, તેના લઈને પણ આપણે લાઈવ બતાવી રહ્યા છીએ કે આ એસઆરપીના પણ જવાનો છે. અને અહીંયા હળવદ પોલીસ તે ઉપરાંત કંપની જે છે વીજ કંપની, તેના કર્મચારીઓ પણ છે. એટલે હાલ શું ચાલી રહ્યું છે, શું છે આગળ પણ આપણે જોશું જ. સાથે જ તમે પણ જોડાયેલા રહેજો, કારણ કે ખેડૂતો દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે તેને લઈને પણ આપણે બતાવીશું. નજર હળવદના સોશિયલ મીડિયા થકી આપણે હાલ તો જે છે ખાવડાથી લઈ અને હળવદ સુધીની આ વીજ લાઈન છે એ પસાર થઈ રહી છે. એટલે કે આપણે જ્યાં ભલગામડા છે ત્યાં જેઠવા ધાર ઉપર કંપની અદાણી દ્વારા જે પાવર સ્ટેશન ઊભું કરવામાં આવે છે ત્યાં સુધીની લાઈન છે એવું આપણને પ્રાથમિક રીતે માહિતી મળી રહી છે. એ ઉપરાંત અહીંયાથી કદાચ આગળ પણ આ વીજ લાઈન જઈ શકે. હાલ પૂરતું તો જે છે એ ખાવડાથી અહીંયા હળવદ જે વીજ લાઈન પસાર થઈ રહી છે તેને લઈને મેં કહ્યું એમ વીજ લાઈનનું વળતર બાબતે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, તેને લઈને પણ આપણે જોઈ રહ્યા છે. ખાસ તમામ ખેડૂતો પણ છે. સાથે જ મેં કહ્યું એમ અહીંયા વીજ લાઈન વળતર બાબતે ખેડૂતો પણ એકઠા થયા છે. સાથે જ હળવદ પોલીસ પણ, એ ઉપરાંત એસઆરપીના જવાનો ખાસ કરીને અહીંયા છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને. ફરી એકવાર કહીએ કે આ જેસીબી મશીન પણ અહીંયા આવી ગયું છે, એટલે કે કામ ચાલુ કરવાના ઈરાદે કંપનીના કર્મચારીઓ પણ આવે છે અને ખેડૂતો દ્વારા પણ વિરોધ થયો છે. સાથે જ એસઆરપી જવાનો પણ છે અને એસઆરપી જવાનો, પોલીસ ઉપરાંત કંપનીના કર્મચારીઓ પણ છે જ. હળવદ પોલીસ પણ અહીંયા જવાનો પણ છે. સાથે જ વાત કરીએ તો ખેડૂત આગેવાનો છે, ખેડૂતો છે.
બેવા દો ને, ઊભા ઊભા નહીં મજા આવે, જાજી વાર લાગે.
દાદા ઊભા થાવ તો દાદા ભલે બેઠા હોય, તમે આપણે ઊભા થાવ. આમ નજીક નજીક
તો હાલો ને, અમે એમ કઈ વાંધો નથી, પણ આ આમ નજીક નજીક આવતા રહો.
હો નજીક નજીક આવતા રહો, નજીક. જય જવાન, જય જવાન, જય જવાન. હા હા. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
ઓલા ખેડૂત હોય તો બોલાવી લો અંદર. ઓલા બહાર ઉભા ઈવડે.
એટલે આ ખેડૂત બધા આવતા રહ્યો.
નજીક આવતા રહો. હજી કોઈને બોલવાનું એ જો આ તમારું નામ શું આખું?
હા, બધાને વારો દેવાનો.
ચેતનભાઈ.
હા.
એક મિનિટમાં.
હા હા.
આજે વીજપોલ બાબતે ખેડૂતો ભેગા થઈ, શું કહેશો?
જય જવાન જય કિસાન. આજે વીજપોલ જે લાકડિયાથી હળવદ જે લાઈન નીકળે છે અદાણીની, એમાં આપણે ચેતનભાઈ ખેડૂત ખાતેદાર છે, પણ કોઈ પણ પ્રકારની નોટિસ કે કોઈ પણ પ્રકારની જાણ કરવામાં આવી નથી અને ડાયરેક્ટ લાઇનિંગ કરવા પહોંચી ગયા છે. એટલે ખેડૂતો જો અત્યારે ગમે એ કાળે કોઈ પણ પ્રકારે કામ કરવા દેવામાં આવશે નહીં. કેન્દ્ર સરકારનો જીઆર રિલીઝ કરી અને કલેક્ટર આપશે હાથમાં નવા જીઆર સાથે, તો જ અમે ખેડૂતો કામ કરવા દઈશું, નકર કોઈ પણ પ્રકારે કામ કરવા નહીં દઈ. એટલે ચેતનભાઈને કોઈ પણ પ્રકારની અત્યારે લગી નોટિસ નથી આવી અને ડાયરેક્ટ લાઇનિંગ કરવા આવી ગયા છે. આ તો સત્તાની કેવી મનમાની. એટલે આવનારા સમયમાં ખેડૂતો મોટી આ નોખા નોખા ગામના ખેડૂત આગેવાનો અત્યારે ભેગા થયા છે અને આવનારા સમયમાં આગેવાનો ભેગા થયા એટલે કઈ રીતના આયોજન કરવા અને વધુ વળતર કઈ રીતે ખેડૂતોને મળે તે માટે અમે આયોજન કરશું.
કેટલા ગામના ખેડૂતો છે અને કેટલું વળતર જોઈએ?
અત્યારે મોરબી તાલુકાના અને હળવદ તાલુકાના ખેડૂતો છે, પણ આગળ માળિયા તાલુકાના ખેડૂતો અને બધા ખેડૂતોને ભેગા કરી અને મોટી સંખ્યામાં ખેડૂતો અત્યારે અલગ અલગ 6 થી 7 ગામના ખેડૂત આગેવાન મિત્રો ભેગા થયા છે. એટલે આગળના સમયમાં હવે ખેડૂત મિત્રો સાથે ચર્ચા કરી અલગ અલગ ગામમાં સભાઓ કરી અને આ કામ ગમે એ પ્રકારે બંધ કરાવશું અને કોઈ પણ પ્રકારનો જીઆર નથી અને નવો જીઆર આપશે તો જ અમે કામ ચાલુ થવા દઈશું.
તમારું નામ શું અને કેટલા ગામના ખેડૂતો ભેગા થયા?
મારું નામ ચેતનભાઈ, હું જૂના દેવળિયાનો વતની છું અને મારો અહીંયા નવા દેવળિયા સર્વે નંબર આવે છે. અને મને કાંઈ નોટિસ વોટિસ, હું મોરબી રહું છું અને દેવળિયા આવડા લોકોએ નોટિસ નાખી હોય તો મને ખબર નથી, પણ મારા લગી પહોંચી નથી. અને સીધા જ આવડા લોકો એને સાહેબ હારે વાત કરી તો એ જબરજસ્તીથી કામ કરવા માગે છે. આવો કાલ મને ફોન હતો કે તમે ન કરવા દો તો અમારે જબરજસ્તીથી કામ કરવાનું છે, બરાબર. અને જે આ ખેતરની માગણી છે અમારી, એ માગણી મુજબ અમને કોઈ વળતર આપવામાં આવતું નથી.
એના રેશિયા પ્રમાણે એવડા લોકો નક્કી કરી અને જબરજસ્તીથી કામ કરવા માગે છે. એમાં અમે લોકો આ બધા ગામના ખેડૂત છે, જેતપર, નવા દેવળિયા, જૂના દેવળિયા, બરાબર. એ અત્યારે તો આટલા ગામના ખેડૂતો ભેગા થયા છે, પણ આવતા સમયમાં હજી આથી પણ બમણી સંખ્યામાં અને વધારે ખેડૂતો ભેગા થઈ અને આનો ન્યાય માગશું. અમે બીજી કોઈ ના નથી પાડતા, પણ અમને અમારી મરજી મુજબ જે કંઈ રેશિયો હોય ખેતરનો અત્યારની કિંમતથી એ રેશિયાથી જો અમને આપે તો અમે કોઈ કામ કરવાની ના પાડતા નથી. બાકી અમારી ના મંજૂરી છે અને જબરજસ્તીથી કરે તો આવતા સમયમાં અમે કામ બતાવી દઈશું.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
થોડું ઉભા રહ્યો પાછળ.
પાછળ આવતા રહો, આની બાજુ આવતા રહો દાદા.
હવે અમારી ખેડૂતોની માગણી એ છે કે જમીનનું વળતર અમારે અને કલેક્ટર સાહેબ કયો કે અદાણી લાઈન કયો કે સરકાર કયો, કોઈની આરે હજી કન્ફર્મ થયું નથી. તો કન્ફર્મ નથી થયું તો કામ કરવા કેવી રીતે દેવું? એના માટે અમે કામ રોકવાની અમારી ગણતરી છે. એમ
કેટલા ગામના ખેડૂતો ભેગા થયા અને
4, 5, 6 ગામના ખેડૂતો છે.
આગામી દિવસોમાં રણનીતિ શું રહેશે કામને લઈને?
રણનીતિ તો હવે આ જ રણનીતિ કે અમારે વળતરનો પ્રશ્ન મોટો છે, તો વળતર અમારે લાઈન ગણો કે કલેક્ટર સાહેબ કે સરકાર, કોઈની હારે હજી કન્ફર્મ થયું નથી. જો કંપની જે કહે છે તો એ વળતર તો અમને મંજૂર ક્યાંથી હોય? એ વળતર અમને મંજૂર નથી. એટલે વળતરની સમજૂતી થાય તો પછીની વાત આગળ.
તમારું નામ?
અમૃતલાલ કાનજીભાઈ, નવા દેવળિયા.
તો આપણે લાઈવ બતાવી રહ્યા છે ખેડૂતોની માંગણી છે કે ભાઈ નવા જીઆર મુજબ, એટલે કે જે કાંઈ નોટિસ ઇસ્યુ મળવી જોઈએ એમના રહેણાંક સુધી મળી નથી, કદાચ મળી હોય તો ગ્રામ્ય વિસ્તારમાં મળી હોય. તેમજ લાઈવ આપણે બતાવી રહ્યા છે નજર હળવદના સોશિયલ મીડિયા થકી તમે જોઈ રહ્યા છો મિત્રો. ખેડૂતોની એવી માંગણી છે કે યોગ્ય વળતર મળે નવા જીઆર મુજબ, કેન્દ્ર સરકારના નવા જીઆર મુજબ. પરંતુ વીજ લાઇન કંપની સાથે જ મેં કહ્યું એમ કે હળવદ પોલીસ ઉપરાંત નજર હળવદના સોશિયલ મીડિયા થકી આપણે જોઈ રહ્યા છીએ કે એસઆરપીના જવાનો, વીજ કંપનીના માલિકો, તમામ લોકો અહીંયા. ફરી આપણે લાઈવ બતાવીશું. હાલ તો
એટલે આ 2 મિનિટમાં એ જે પૂછી લે ને એનો જવાબ ન મળે, બાકી તો આના 50 જવાબ હોય.
આપણે એને નથી કહેતા, અદાણી વાળાનો પ્રશ્ન છે. કોરિડોર વાળા અમે કલેક્ટરને કીધેલું છે. આપણે હા પાડી, એનો કોઈ પ્રશ્ન નથી.
ઈ હાચું.
હા, આપણે એને વાત નથી કરતા.
અમારી પીડા શું હોય? અમારી પીડા ઈ હોય કે આ બે થાંભલા આવે વચ્ચે, બે ખેડૂત તારે બોલાવે નહીં, એટલે ઈ તો અમારા હારે એગ્રી થઈ જાય.
એટલે આપણે પત્રકારની વાત નથી કરતો હું, આપણે કંપનીની અને કલેક્ટરને અમે કીધું હતું.
અમારા હારે એગ્રી કેમ થઈ જાય?
ત્યાં હાલ તો છે વીજ લાઈન જે છે ખાવડાથી લઈ અને અહીંયા પસાર થઈ રહી છે અને આ વીજ લાઈન પસાર થઈ રહી છે એ માટે વીજ લાઈન ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવે છે. અને અહીંયા પોલીસ જવાન પણ લાઈવ બતાવી રહ્યા છે. નજર સોશિયલ મીડિયા થકી તમે જોઈ રહ્યા છો. એટલે એસઆરપીના જવાનો પણ અહીંયા છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એટલા માટે હળવદ પોલીસ સાથે જ એસઆરપીના જવાનો પણ અહીંયા છે, સાથે જ વીજ લાઈન કંપનીના કર્મચારીઓ ઉપરાંત મેં કહ્યું એમ સ્થાનિક પોલીસ અને ખેડૂતો દ્વારા પણ નજર સોશિયલ મીડિયા થકી તમે જોઈ રહ્યા છો તે ખાસ કરીને બતાવી રહ્યા છે. મેં કહ્યું એમ હળવદના જેતપર અને મોરબીના જેતપર અને હળવદના નવા દેવળિયાના ગામ વચ્ચે આ વીજ લાઈન પસાર થાય છે અને આ વીજ લાઈનના વિરોધ પણ કરી રહ્યા છે અને લાઈવ ખેડૂતોનો વિરોધ છે. અને શું છે બહુ દિખા રહે, લેકિન અત્યારે જે વીજ લાઈનને વિરોધ થઈ રહ્યો છે તેના વીજ લાઈન થકી તમામ ખેડૂતો વિરોધ કરી રહ્યા છે અને વીજ લાઈન થકી ખેડૂતો વિરોધ કરી રહ્યા છે તેના ખાસ કરીને વીજ દર્શન દર્શાવી રહ્યા છે, તેના દ્વારા લાઈવ બતાવી રહ્યા છે. ખેડૂતો પણ વિરોધ દર્શાવી રહ્યા છે અને જોઈ રહ્યા છે. આગળ પણ વિડીયો આપણે બતાવીશું. ખેડૂત છે બીજા ખેડૂત મિત્રો ઝડપથી શેર કરશો અને કોમેન્ટ બોક્સમાં જણાવશો કે વીજ લાઇનના વળતર બાબતે ખેડૂતોને પ્રશ્નો થાય ત્યારે શું કરવું. તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર ખેડૂત મિત્રો.